હમણાં કયો તહેવાર ગયો? સરસ. તો દિવાળીમાં ભાઈ તમે બધાએ શું શું કર્યું હતું એ તમારે બધાએ મને એક એક વાક્ય કહેવાનું છે, એક એક વાત કરવાની છે. દિવાળી ઉપર આપણે શું કર્યું, બરાબર? ચાલો, અવનીબેન ઊભા થઈને બોલે.
દિવાળીમાં નવા કપડાં લેવા.
અરે વાહ, સરસ. ચાલો હેતવીબેન.
દિવાળીમાં ફટાકડા ફોડવા.
સરસ. ચાલો ઉર્વશીબેન.
દિવાળીમાં મમ્મી ખાવાનું બનાવે.
જો આ બધા વાક્ય યાદ રાખજો, પછી જા જા બધા વાક્ય થઈ જશે ને તો સરસ મજાનો એક પેરેગ્રાફ ને નિબંધ થઈ જશે હો. ચાલો નંદનીબેન.
દિવાળીમાં રંગોળી બનાવ.
વાહ, રંગોળી બનાવીએ છીએ. ચાલો ભૂમિ. ચાલો નિધિબેન. જો યાદ રાખજો.
દિવાળી દિવાળીમાં મીઠાઈ લાવે છે.
વાહ, સાક્ષીબેન.
દિવાળીના ફટાકડા લાવે છે.
સરસ. એકનું એક વાક્ય ફરીવાર નહીં બોલવાનો.
દિવાળીમાં ઘર સાફ કરે છે.
સરસ, ઘરમાં સાફ સફાઈ કરીએ છીએ. પ્રકૃતિબેન.
દિવાળીમાં દીવા મૂકે.
દિવાળીમાં ફરીવાર બોલો જોરથી.
દિવાળીમાં દીવા મૂકે.
દીવા જગાવીએ, પેટાવીએ છીએ. સરસ. ચાલો શિવાંગીબેન.
મમ્મી દિવાળીમાં ઘૂઘરા બનાવે.
લે, તમારા મમ્મી બનાવ્યા હતા ઘૂઘરા બનાવે. સરસ. ચાલો ભૂમિબેન, યાદ આવી ગયું? બોલો.
પપ્પા મીઠાઈ લાવે.
ભૂલાઈ ગયું. ચાલો આરતીબેન. આરતીબેન.
દિવાળીમાં મીઠાઈ લાવે.
જો મીઠાઈનું એકવાર આવી ગયું. હર્ષિલભાઈ.
દિવાળીમાં મીઠાઈ ખાવી જોઈએ.
ખાવી જોઈએ. હા, ચાલો અવસરભાઈ.
ભૂલાઈ.
ઉર્વશીબેન. ચાલો નયનભાઈ.
દિવાળીમાં ફટાકડા.
લો, ઈ તો આવી ગયું.
ટીચર, હું બોલું?
પાર્થભાઈ.
દિવાળીમાં દીવા ઉજવો. દિવાળીમાં દીવા મૂકવા જોઈએ.
દીવા મૂકવા જોઈએ. ચાલો જયદેવભાઈ.
દિવાળીમાં ફટાકડાની ખરીદી કરવા જાય છે.
હા, ફટાકડાની ખરીદી. ચાલો, આની સિવાયનું કોઈને યાદ આવે છે?
મને આવડે.
આ આનું આનું આવવું જોવે હો ભાઈ.
ટીચર,
ચાલો ઋત્વિકભાઈ ઊભા થાય. સાંભળો ઋત્વિકભાઈનું.
દિવાળીમાં લાઈટ ગોઠવે છે.
વાહ, દિવાળીમાં લાઈટ ગોઠવે હો.
ટીચર શણગારે.
ચાલો મિતાલીબેન.
દિવાળીમાં સરસ.
શું છે?
ટીચર.
સરસ તૈયાર થવું જોઈએ.
ટીચર.
ચાલો મહેકબેન.
ટીચર.
શું છે? નવા કપડા, જૂના કપડા, નવું ઘર, નવું શણગારેલું, કલર, સાફ સફાઈ. જો એક સરસ વાત તો ભૂલી ગયા ભાઈ, કે દિવાળીએ આપણે બધા મંદિરે ભગવાનને દર્શન કરવા જઈએ છીએ. સરસ, તાળી પાડો તમારા બધા માટે. હા હા, બોલી જાઓ.
દિવાળીમાં મામાના ઘરે જાવ. ટીચર, હું એક બોલું.
ના, ખોટી વાત. દિવાળીમાં મામાના ઘરે ન જઈએ.
ટીચર, હમણાં વેકેશન ગયું ત્યારે ને સ્કૂલ ખુલી ત્યારે બહુ મજા આવી ગઈ.
Very good.